સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું અગણુ સિત્તેર એકસો ચાલીસ મોડાસામાંથી એટીએસની મોટી કાર્યવાહી અલકાયદા મોડેલ સાથે જોડાયેલા કુલ ચાર વ્યક્તિની કરી ધરપકડ મોડાસા શહેરમાંથી સૈફુલના કુરુશીની એટીએસએ કરી ધરપકડ સૈફુલ્લા મોડાસાના એક ફર્નિચરની દુકાનમાં કરે છે નોકરી સેફુલ્લા સતત સોશિયલ મીડિયા પર હતો એક્ટિવ સોશિયલ મીડિયામાં અલકાયદાના મોડ્યુલ પર કામ કરતા હતા એટીએસના જિલ્લાભરમાં સર્ચ બાદ મળી સફળતા રાજસ્થાન ગુજરાતના બોર્ડર જિલ્લામાં એટીએસની હતી નજર રિપોર્ટર અલ્પેશ ભાટિયા ભારત માતા કી જય મોડાસામાં જે આતંકવાદીઓ મળ્યા છે એ જે પણ અધિકારીઓને હું પ્રશંસા કરું છું શાબાશી આપું છું પણ મોડાસાની અંદર જો કોમ્બિંગ કરવામાં આવે તો અનેક ઘણું મળે એવું છે કારણ કે અગાઉ મોડાસામાંથી રાષ્ટ્રધ્વજ પણ ભરેલો છે અને સિમીના કાર્યકર્તાઓ પણ મળેલા છે બરાબર છે એટલે વધુ ન કહેતા

અમને તો કઈ જાણ નથી એ શું કરતો તો એ શું નથી કરતો એને એની એની જોબ પરથી કાલે સાડા નવ વાગે પોલીસ ઉઠાઈ ગઈ કાલે સાંજે સાડા સાત વાગે મારો ફોન આવ્યો એ દેશ મધ્યું કે તમારા ભાઈને અમે પૂરતા જવા વાસ્તે ઉઠાવ્યા છે ના કોઈ શંકા નથી એને કઈ કીધું નથી કંઈ વાત જ નથી કરી અમને